વાત ગુડ મોર્નિંગ મિત્રો. ઉત્તરકાશીનું એક ગામ કે જ્યાંની સવાર સાડા પાંચે શરૂ થઈ જાય છે. અત્યારે સાડા છ થયા છે. સૂર્યોદય થવા આવી રહ્યો છે અને આપ જોઈ શકો છો કે વાતાવરણ અત્યારે ચૌદથી સોળ ડિગ્રી છે. ઉત્તર ભારતમાં, ગુજરાત, રાજસ્થાનમાં ગરમીમાં ચાલીસ ડિગ્રી છે. અહીંયા સોળથી સત્તર ડિગ્રીનું વાતાવરણ છે. ઠંડક પ્રસરી ગઈ છે બધે, એટલી ઠંડી જાણે શિયાળો, જાન્યુઆરી ફેબ્રુઆરીનો શિયાળો હોય ગુજરાત રાજસ્થાનમાં, એવી વાતાવરણ અહીંયા છે. અને આપ જોઈ શકો છો કે કેવું સુંદર ગામ છે. ચારે બાજુ પહાડો. ઉત્તરકાશીનું આ સુંદર ગામ, ચારે બાજુ પહાડો અને એની નજારો, ચારે બાજુનું પહાડોનું વાતાવરણ. અને અહીંયા ઘરો સીડીમાં, જેમ સીડી હોય પગથિયા, એવી રીતે એક પછી એક, એક પછી એ રીતે બનેલા હોય છે. નીચે પગ નીચે જગ્યા, નાના નાના પ્લોટ અને આ રીતે ઘર બધા ઉપર ઉપર સીડી પગથિયા હોય એ રીતે બનેલા છે. આપ જુઓ કેટલો સુંદર નજારો છે. ચારે બાજુ પહાડોથી ઘેરાયેલું ગામ છે. એના મકાનો પણ મોટે ભાગે રૂમો હોય છે, બંગલાઓ જેવા નથી હોતા, રૂમો, સ્વતંત્ર રૂમો હોય છે અને શૌચાલય બહાર હોય છે, મતલબ કે આંગણામાં. બહુ સુંદર નજારો છે. બધાને જય શ્રી કૃષ્ણ.